ક્યાં ધોયડા જાય ભગત તો જો ધોયડા જાય. ચાલો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ સૌને. બચ્ચો હવે છે ને સવારમાં એક તો વાદરા થઈ ગયા છે, એટલે હવે હજી ઠાકર કરે એ હવે ઠીક. હવે આપણે તો હવે જો મગમાં કેવી સીંગું છે, આ બહુ બહુ જ સીંગું છે આ મગમાં. મગ પાકી ગયા ને હવે આ સેલા હતા, વીણી લો હવે. અને બહુ જ સીંગું છે આ ફરખાઈ પાક્યા ને એટલે હવે મગ વીણી લઈએ. જો મગ લુરખા ને લુરખા છે. જો ગાયને ખાણ મૂકી દીધું અને ગાય ખાણ ખાય છે. હવે ખાઈ લે ને એટલે પછી પાણીને ડોલ ભરીને મૂકી દઉં. એટલે ડોલ ભરીને રાખી દઉં ને એટલે પીધે રાખે, વળી અધૂરી થાય એટલે પાછી ભરીને મૂકી દઉં. ચાલો હવે જો ધાણા મેથી વીણવા આવીશું. આજ વિચાર છે કે જો ભજીયા બનાવવા છે તો પેલા મેથીને છે ને થોડીક ઉપાડી લઉં અહીંથી. અને હું લાઈનને ફેરવી અહીંથી વાન વાંથી વાન. જો ધાણા મેથી બાકી તો ગયા છે, પણ ઉપાડી લઈ હવે થોડા થોડા. નાખા સીંગું થઈ ગયું ઝીણી ઝીણી, પણ હાલશે ભજીયામાં તો હાલે ને. મેથી છે અને આ જો અહીંયા ધાણા ધાણા છે ને પાકી તો ગયા છે, પણ કોક કોક છે ને વીણી લઈ. જો ભગત ક્યાં ધોયડા જાય? ભગત તો જો ધોયડા જાય પુગા. પણ હું ક્યાં ના પાડું તમને? એટલે હું કહું છું કે ભગત તો જો ધોયડા જાય, પુગાતું નથી એવા એમ. જો
ધોયડા જાય બરાબર છે, પણ આમાં ધાણા નથી એ ખબર છે કે નહીં તને?
મને થોડીક ખબર હોય ધાણા નથી કે છે કે હું. જો ધાણા વાવે છે, હવે એટલા થઈ ગયા છે આ બધા લીલા ધાણા ને મેથી ને આમાં. જો વાવી દે ધાણા.
એ ખબર છે કે નહીં આમાં તો કે ક્યાં ધોયડા જાય અહીંયા કઈ
હું પૂગતી નહોતી ધોઈડે એવા તમે હાલો છો હવે તો હાવ. એમની દીપે દી આમાં.
ખાવા
મને એમ કે લાડવો ખાવા વયા ગયા ઈસો એમ.
ધોયડા જાય.
ધોઈડા જાવ તો પછી તો શું કરવું મારે? એટલે હવે જો કેરાને લૂમ હવે પાકું પાકું થઈ રહી છે, થોડીક ઓલી થઈ છે પીરા જેવી, પાણી વગરની છે, પાણી નથી પૂગતું ને. એટલે જો ગાયની બેણે બાંધી દીધી છે. અને આ મહેમાન આવ્યા ને એને આજ જો દરરોજ કામ નોખ નોખું જ દઈ દઉં હું. આજ છે ને મગમાં સીંગું વીણમાં બેહાડી દીધા છે મહેમાનને, એટલે સબલું ભરાઈ ગયું છે સીંગું. જો હવે છે ને અમારે આજ તો ભજીયાનો પ્રોગ્રામ છે. મહેમાન આવ્યા ને નોકરા બુઠ્ઠા ભજીયા ખવડાવવાના છે, કાંઈ બનાવવાનું નથી બીજું. એટલે જો મહેમાન પાસે ધાણા મેથી સુધરાવી લઉં અને મહેમાન જો ધાણા મેથી સુધારે છે, એટલે હવે પછી ભજીયા બનાવશું. મહેમાન જો પગ ઉપર પગ સડાઈને બેઠા ને ફડાકા મારે છે, અને જો જો ફડાકા મારે અને ભગત જો અહીંયા બેસી ગયા છે અને મહેમાન અહીં બેઠા છે. એટલે હવે મહેમાનને કંઈક ખવડાવવું તો પડશે ને, કંઈક ધોકા પાક બોકા પાક જેવું કંઈક, કંઈક મેથી પાક ખાવો છે એવું એવું કંઈક ખવડાવી દઈએ હવે કંઈક. અટાણે આવ્યા છે ખાવા ટાણે. હા હા, એ ધોકા જ મારવા જો શું થાય કયો? ધોકા ન મારીએ તો શું દઈએ તમને અહીંયા?
મહેમાનનું સ્વાગત કરવાનું હોય.
તે ધોકાથી તો સ્વાગત કરીએ.
હા, પણ એ સારું થોડુંક છે, લાગે નહીં મહેમાનને.
આમાં ક્યાં લાગે એવું છે? હાઈટકાઉન લાગે, આને થોડુંક લાગે કાંઈ.
હા.
આમાં નથી લાગે એવું નથી લાગતું મને.
હાડકાઈ મહેમાનના હાડકાઈ.
હાડકા જ હોય.
પણ હાડકા જ નરવા કરવાના હોય ને મહેમાનના, તો મારીએ ને ધોકા તો કાંઈક નરવા થાય હવે હાડકા. એમને એમ નરવા થઈ જાય હાડકા. હા, તું વાતું કરતે.
વાત જ નહીં, ધોકા જ નહીં વાત.
ઈ જ હોય ને બીજું હું ને આ.
ધોકા તો મારવા જ પડે હો, નકર તો પછી આમાં કાંઈ હાલવા નથી દે એમાં અહીંયા કોઈ નરડી.
પહેલેથી જ 12મો સંદરમાં છે, સમજે?
આ તો 12મા 13મા સંદરમાં કરવો હોય ને તો કાંઈક જરીક રીતે રહેવું પડે કાંઈક.
તમે રીતે જ રહી હું બોલ્યા ખરાબ.
રે. કાંઈ ખરાબ તો હું બોલો ન્યા.
આ તો પછી એટલી છે અમારા બુદ્ધિ.
હા. ખરાબ બોલો તો- હા.
બોલે એમ કાંઈ બોલતા જ નથી તે હાટો એમ.
આ શું કરો છો, બોલો નહીં તો?
તો અમારો હક છે બોલવાનો.
હા તો બોલો ને, આમ ક્યાં ના પાડીએ તમને? બોલો, બાંધો અને પછી કઈ બોલવું હોય તો બીજું બોલો. બે બે ધોકા રાખ્યા, બે ધોકા જ રાખ્યા છે, ફટ કરતા ફડકારી જ દેવાના હવે.
ના, બીજું કાંઈ નથી એની જ બીક લાગે.
ઈ જ હવે કરવાનું છે. હું ધોકા જ મારવાના બધાયને, વાયડા થાય ને.
આમાં આવી જાય તો આપણે બધાયને આ ઘટ છે હવે.
હાલો, જો હવે ભજીયા બને છે અને મહેમાનને બેસી ગયા છે હવે. ઊંધે કાંઈ ઊંધું ઘાલીને બેસી ગયા છે મહેમાન તો. જો જમવા હજી થાળીમાં કાંઈ નથી ને જમવા બેસી ગયા. બોલો.
તો વાત છે.
બોલો, શું કરવું હવે આને? અગાઉ બેસી ગયા, મેં બૈરકા નહોતા ને એને પેલા આવીને બેસી ગયા. બોલો ન્યા.
બસ બસ, તમે પાણી નાખવું છે મારે.
એ પાણી ન્યા ભર્યું જ છે, જો ઓકરી પાણીની ભરી છે. મંડો પીરવા, જો ભગત પીરસે છે. અને
નાખી દે હે.
ખાટી તો નહીં હોય લગભગ, તો પછી કોણ જાણે હવે. અહીંયા જીરું મીઠું હતું, દીધું.
હા, નાખવું છે.
મંડો ખાવા, હું બેઠા છો હવે?
હવે હું આમાં કેની કોર ખાઉં? થાળી ખાઈએ.
કેમની કોર ખવાય? મોઢેથી ખવાય. આલ્યો.
થાળી ખાઈએ તો.
થાળી ખાવા મંડાય.
ખાવું.
હા, સાહી ને ચટણી. હમ.
હા હા, બે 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 નાખ, બે બે.
બે બે જ દેવાના છે.